ભગત એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર. બોલ શ્રી ઉમિયા માત કી.
નમસ્કાર, તો હું છું વિપુલ અને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો આજે વાત કરવી છે મેલબોર્નની, કે જ્યાં ઉમિયા માતાજીની આરતીના ચડાવવા રૂપે એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો વધાવો લખાવ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને માતાજીની આસ્થા અને ભક્તિ સાથે લોકો બિરદાવી રહ્યા છે. શું હતું આ વિડીયોમાં જોઈએ.
એકતાલીસ હજાર. વાહ ભાઈ વાહ. બોલ શ્રી ઉમિયા. એકતાલીસ હજાર છે કોઈ? બેતાલીસ હજાર, પિસ્તાલીસ હજાર. વાહ ભક્તો, વાહ ભાઈ વાહ. બોલો બોલો. આ જગતજનની ઉમિયાની આરતી સેવન્ટી વન થાઉઝન્ડ ડોલર. અગિયાર હજાર થી માતાજીએ ના પાડી છે, હું કોઈને આરતી ઉતારવા નહીં દઉં, એની ગેરંટી. આ દિવસ ફરીથી જીવનમાં નહીં આવે. Eighty five thousand dollar. બોલો કડવીઓ, બોલો. એક લાખ એક હજાર. અરે કેટલા કેટલા મોબાઈલો,
ભાઈ ભક્તો, સિડનીનો એક લાખ અગિયાર હજારનો રેકોર્ડ છે.
કેટલા મોબાઈલો ચાલે છે જુઓ. આ ઇતિહાસ બનવા જઈ રહ્યો છે, જુઓ. અરે જુઓ ભાઈ,
અલ્યા, સિડનીમાં તો મંદિર વગર એક અગિયાર માં જઈ હતી, ના ચાલે. ઓડિટ ગ્રુપ, બોલો બોલો.
મારો માનો ભગત એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર. બોલ શ્રી ઉમિયા માત કી.
જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.